સુરત શહેરના અડાજણ વિસ્તારમાં મેટ્રો પ્રોજેક્ટની કામગીરી દરમિયાન ઉપયોગમાં લેવામાં આવતી કિંમતી કન્સ્ટ્રક્શન સામાનની ચોરીનો બનાવ સામે આવ્યો છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધતા અડાજણ પોલીસ ઝડપથી કાર્યવાહી કરી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે.
સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પરેશ પુનાભાઈ હંડિયા નામના રક્ત કલાકારને રૂપિયા 5,03,500ની નકલી ભરતી ચલણી નોટો સાથે ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા 10 વર્ષથી સુરતમાં વસવાટ કરતો હતો અને વરાછાની જાણીતી હીરાની કંપનીમાં કામ કરતો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી છેલ્લા એક વર્ષથી નકલી નોટોના ચલાવવાના કાળા કારોબારમાં સંકળાયેલો હતો. તે ભીડભાડવાળી જગ્યાએ જેમ કે શાકભાજી માર્કેટ, લારીઓ અને નાના ગલ્લાઓમાં નકલી નોટો ચલાવતો હતો. પોલીસે આરોપી પાસેથી કુલ 5,55,500 રૂપિયાનો મુદ્દામાલ, મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલી મોટરસાયકલ જપ્ત કરી છે. હાલ પોલીસ નકલી નોટોના સ્ત્રોત અને અન્ય સંડોવાયેલા શખ્સોની તપાસ કરી રહી છે. હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.